નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tuition classમાંથી હું બિંદુબેન ત્રિવેદી આપ સૌનું સ્વાગત કરું છું. આજરોજ આપણે ધોરણ 8 પ્રેક્ટિસ વર્ક ગણિતમાં દાખલા નંબર 4 લઈશું. 2.1માંથી દાખલો ચોથો આપણે 1, 2 ને 3 આગલા વિડીયોમાં કરેલા. હવે દાખલો ચોથો છે, નીચેના સમીકરણોના ઉકેલ શોધો, જેમાં પેલું છે 2x minus 1 બરાબર 7. 2xને એમનેમ રાખીએ, એકને બરાબરની આ તરફ લઈ જઈએ તો આ માઇનસ છે એ પ્લસ થશે, એટલે 7 વત્તા 1. હવે આ બેને પણ આ તરફ લઈ જવા માટે છેદમાં લઈ જઈએ. 7ને 1 8ના છેદમાં આ બે નીચે. હવે એક્સ બરાબર 8ના છેદમાં 2. હવે 2 ચોક 8, છેદ ઉડાડીએ એટલે એક્સ બરાબર 4 થાય. ત્યારબાદ બીજો છે 3x ઓછા 1 બરાબર 8. હવે આને આ રીતે પણ કરી શકીએ આપણે. આ એક્સને જ સીધા લઈ લઈએ, બરાબર આ એકને જ નોખા રાખીએ, બાકી બધું આ તરફ લઈ જઈએ. તો માઇનસ વનને આ તરફ લઈ જઈએ તો પ્લસ વન થાય. આની સાથે એક ગુણાકારમાં છે 3, એનો સહગુણક છે તો આ તરફ આવે તો છેદમાં જાય. હવે 8ને 1 9, 9ના છેદમાં 3, 3 તેરી 9, એટલે એક્સ બરાબર 3 થાય. એમાં જ દાખલો ચોથો છે, ત્રીજો છે 4x ઓછા 2 બરાબર 10. આ એક્સને જ અહીં રાખીએ અને આ 10ને અહીં નહીં રાખીએ, બાકીના માઇનસ 2 છે આ તરફ જાય તો પ્લસ 2 થાય અને આની સાથે ગુણાકારમાં છે તો આ તરફ જાય, બરાબરની આ તરફ તો ભાગાકારમાં જાય. હવે 10ને 2 12, 12ના છેદમાં 4, 4 તેરી 12, એટલે એક્સ બરાબર 3 થશે. દાખલો ચોથો, અહીં 2x વત્તા 1 બરાબર 9, એક્સ બરાબર આ 9 એમને એમ રાખીએ છીએ, આ વત્તા 1 આ બાજુ જાય તો ઓછા થશે, 9 ઓછા 1 છેદમાં આની સાથે સહગુણક છે એ છેદમાં જાય છે, 9માંથી 1 જાય તો 8 અને આ છેદમાં બે એમને, બે ચોક આઠ, એટલે એક્સ બરાબર ચાર થયા. હવે અહીં પાંચમું, ત્રણ એક્સ વત્તા બે બરાબર 11. તો આ એક્સ એમનેમ રાખીએ, બરાબર 11 વત્તા બે આ તરફ આવે તો ઓછા બે, છેદમાં ત્રણ. 11માંથી બે જાય તો નવ, નવમાંથી એટલે નવના છેદમાં ત્રણ એટલે ત્રણ તેરી નવ, એટલે એક્સ બરાબર ત્રણ થશે. ચોથું, ચાર એક્સ ઓછા ત્રણ બરાબર 13. એક્સ બરાબર આ 13, આ ઓછા ત્રણ છે એ આ તરફ જાય તો વત્તા ત્રણ અને આ ચાર છે એ છેદમાં જશે. 13 ને ત્રણ 16, 16ના છેદમાં ચાર, ચોકે ચોકે 16, એટલે એક્સ બરાબર 16 જવાબ, ચાર જવાબ મળે. સાતમું, નવ બરાબર ટુ એક્સ માઇનસ ત્રણ. હવે આને આખે આખું પદ આ તરફ ને આખે આખું પદ આ તરફ ઉલટાવી નાખીએ તો બે એક્સ ઓછા ત્રણ બરાબર નવ. હવે આ એક્સને એમનેમ રાખીએ, નવ પણ એમનેમ, ઓછા ત્રણ આ તરફ આવ્યા તો આ વત્તા ત્રણ થયા. આ બે છે એ છેદમાં ગયા તો આ બેનો સરવાળો નવ ને ત્રણ 12, 12ના છેદમાં બે એટલે બે છક 12, માટે એક્સ બરાબર છ મળે. એ જ રીતે અહીં પણ પદ ઉલટાવેલું છે. અહીં એક્સ બરાબર આ માઇનસ 16 એમનેમ રાખ્યા, આ 16 એમનેમ, આ એક્સ એમનેમ, આ વત્તા બે છે એ આ તરફ જાય તો ઓછા બે અને આ ત્રણ છે એ છેદમાં જશે. 16 અને બે 18, સરખી નિશાની છે તો સરવાળો 18 પાછા માઇનસ 18, બંનેની નિશાની માઇનસ છે એટલે માઇનસ 18, છેદમાં ત્રણ. હવે છેદ ઉડાડીએ તો ત્રણ છક 18, માટે માઇનસ છ જવાબ મળે. એક્સ બરાબર માઇનસ છ.
નવમું, માઇનસ 23 બરાબર ટુ એક્સ માઇનસ વન. આખું પદ જ ઉલટાવી નાખીએ. ટુ એક્સ માઇનસ વન બરાબર માઇનસ 23, એક્સ પણ એ જ એમનેમ અને માઇનસ 23 પણ એમનેમ રાખીએ. આ માઇનસ વન છે એ આ તરફ જશે તો પ્લસ વન અને આ બે આની સાથે ગુણાકારમાં છે તો છેદમાં. 23માંથી એક જાય, બેની નિશાની જુદી જુદી છે માટે બાદબાકી કરીશું. માટે એક્સ બરાબર 23માંથી એક જાય તો 22, 22ના છેદમાં બે એટલે 11 દુના 22, માટે એક્સ બરાબર 11 જવાબ મળે. દાખલો પાંચમો, નીચેના સમીકરણોના ઉકેલ શોધો, જેમાં પેલું છે 0.8 બરાબર એક્સના છેદમાં 0.5. અહીં એવું છે કે એક્સના છેદમાં છે તો સામેની બાજુ જશે તો ગુણાકારમાં જશે, અહીંયા હોય તો છેદમાં જાય, પણ એક્સની સાથે એનો સંબંધ ગુણાકારનો છે, બાદબાકીનો છે, સરવાળાનો છે કે ભાગાકારનો છે એ જોવું જોઈએ. અહીં એક્સની સાથે આનો સંબંધ ભાગાકારનો છે, માટે સામેની તરફ જશે તો ગુણાકારનો સંબંધ થશે, એટલે એક્સ બરાબર આ 0.8 એમનેમ રહેશે અને 0.5 છે એ આની સાથે ગુણાકાર થશે. આઠ પચાસ 40, અહીં એક પછી પોઈન્ટ, અહીં એક પછી પોઈન્ટ, ટોટલ બે પછી પોઈન્ટ, એટલે જવાબ આવશે 0.40. એક્સ બરાબર 0.40. બીજો દાખલો છે 0.2 એક્સ બરાબર 6.4. તો અહીં એક્સ બરાબર 6.4 એમનેમ રાખી, આની સાથે આ ગુણાકારમાં છે, એક્સની સાથે ગુણાકારમાં છે, તો સામેની તરફ જશે તો ભાગાકારમાં જશે, એટલે 0.2. હવે અહીં પોઈન્ટ કાઢી નાખીએ તો 64ના છેદમાં 2, બે બાજુ પોઈન્ટ છે એટલે ઉપર 10 10 ઉડી જશે એના, તો 64ના છેદમાં 2 એટલે 32 દુના 64, એક્સ બરાબર 32 જવાબ મળે. ત્યારબાદ ત્રીજું, અહીં એક્સ એમનેમ બરાબર 9 પણ એમનેમ, છેદમાં 0.3 થશે, બરાબર 9ના છેદમાં 3 ગુણ્યા અહીં 10 આવશે. આ પોઈન્ટ કાઢી અને આપણે આ ઉપર 10 મૂકીએ, દશાંશ અપૂર્ણાંકમાં મૂકીએ. 3 તેરી 9 અને 10 તેરી 30, એટલે એક્સ બરાબર 30. હવે અહીં 1.5 એક્સ બરાબર 3, તો એક્સ બરાબર આ 3 એમનેમ અને આ 1.5 છે તો એ છેદમાં જશે. અહીં આપણે પોઈન્ટ કાઢી નાખીએ તો 3ના છેદમાં 15 ગુણ્યા આ પોઈન્ટ એક પછી પોઈન્ટ છે તો ઉપર 10 થશે. 3 પચા 15 ને 5 દુ 10, માટે એક્સ બરાબર 2 જવાબ. પાંચમામાં એક્સના છેદમાં 2 બરાબર 2.5, અહીં એક્સ એમનેમ 2.5 એમનેમ, આ 2 છે સામેની તરફ જાય તો અહીં ભાગાકારના સ્વરૂપમાં છે તો સામેની તરફ જશે તો ગુણાકારના સ્વરૂપમાં આવે, એટલે 2 ગુણ્યા 2 તો 2.5 ગુણ્યા 2 25 દુ 50, અને અહીં એક પછી પોઈન્ટ છે તો જવાબમાં પણ એક પછી પોઈન્ટ, એટલે જવાબ 5 મળશે. છઠ્ઠું, 2x minus 0.5 બરાબર 1.5, અહીં એક્સ એમનેમ રાખીએ બરાબર 1.5, અહીં ઓછા છે તો આ તરફ જશે તો વત્તા થશે 0.5 છેદમાં આ 2.
બરાબર 1.5 અને 0.5 એટલે 2 ના છેદમાં 2, 2 એકુ 2, માટે એક્સ બરાબર 1 જવાબ મળે. ત્યારબાદ દાખલો છઠ્ઠો છે. નીચેના સમીકરણના ઉકેલ શોધો. અહીં આખા પદની નીચે 2 છે, એક્સ વત્તા 1ના છેદમાં 2. તો પહેલાં તો આપણે છેદમાં 2 છે એને આની સાથે ગુણીએ, એટલે એક્સ વત્તા 1 બરાબર 2 સામેની તરફ જાય તો ગુણાકારમાં થાય, ગુણાકાર થાય, 3 દુ 6. હવે એક્સ બરાબર 6 વત્તા 1 આ તરફ જાય તો ઓછા 1, માટે એક્સ બરાબર 6માંથી 1 જાય તો 5, આ રીતે થશે. ત્યારબાદ અહીં પણ એ જ રીતે આ બે સંખ્યાની નીચે જ 3 છે, ફક્ત એક્સની નીચે નથી, બેની નીચે 3 છે. હવે આ 3 છે એ સામેની તરફ જાય તો 5, આ 3 સામેની તરફ જાય તો ગુણાકાર થાય, 5 તેરી 15, તો એક્સ માઇનસ 1 બરાબર 15. તો એક્સ બરાબર 15માંથી આ માઇનસ 1 છે એ પ્લસ થશે, તો એક્સ બરાબર 15 ને 1 16, અહીં એક્સ બરાબર 16 જવાબ મળે. એ જ રીતે અહીં એક્સ માઇનસ 3 છેદમાં 2 બરાબર 5, સીધો આની સાથે ગુણાકાર. હવે એક્સ માઇનસ 3 બરાબર 5 દુના 10, એટલે એક્સ બરાબર માઇનસ 3 આ તરફ જાય તો પ્લસ 3, એટલે 10 વત્તા 3 માટે 10 ને 3 13, એક્સ બરાબર 13 જવાબ મળે. ત્યારબાદ ચોથો, એક્સ માઇનસ 4ના છેદમાં 2 બરાબર 3. હવે છેદમાં 2 છે, આ તરફ જાય તો ગુણાકારમાં જાય, એટલે એક્સ માઇનસ 4 બરાબર 2 તેરી 6. હવે એક્સ એમનેમ રાખીએ, 6 પણ એમનેમ રાખીએ, આ માઇનસ 4 છે એ આ તરફ જશે તો પ્લસ 4, એટલે એક્સ બરાબર 6 ને 4 10.
હવે ટુ એક્સ વત્તા એક છેદમાં બે બરાબર બે, તો અહીં ટુ એક્સ વત્તા એક બરાબર આ બે પણ એમને બે સામેની તરફ જાય તો ગુણાકારમાં જાય, એટલે બે દૂને ચાર. હવે અહીં ટુ એક્સ બરાબર ચાર વત્તા બે છે, આ બાજુ જાય તો વત્તા એક છે તો ઓછા એક, ચારમાંથી એક જાય તો ત્રણ, તો એક્સ બરાબર ત્રણના છેદમાં બે. અહીં બે નાની સંખ્યા છે તો આ રીતે થાય, બે એકુ બે ને એક ત્રણ, એટલે એક્સ બરાબર 1.1/2. છઠ્ઠું, ત્રણ એક્સ ઓછા એક છેદમાં બે બરાબર ત્રણ, આ બેનો ગુણાકાર એટલે ત્રણ એક્સ ઓછા એક બરાબર ત્રણ દૂના છ. એક્સ એમનેમ રાખીએ, છ પણ એમનેમ રાખીએ, માઇનસ વન આ તરફ જાય તો પ્લસ વન, આ ત્રણ છેદમાં છ ને એક સાત, સાતના છેદમાં ત્રણ, ત્રણ દુ છ, છ ને એક સાત, તો એક્સ બરાબર 2.1/2 અથવા તો સાતના છેદમાં ત્રણ પણ લખી શકાય. સાતમો દાખલો છે, ચાર એક્સ ઓછા એક બરાબર અહીં બે દૂના ચાર. હવે એક્સ એમનેમ રાખીએ, ચાર પણ એમનેમ, ઓછા એક છે તો આ તરફ વત્તા એક થશે, આ ચાર છેદમાં જાય તો ઉપરનો સરવાળો કરીએ, ચારને એક પાંચ, પાંચના છેદમાં ચાર, એટલે આને પણ મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીએ તો એક્સ બરાબર ચાર એકુ ચાર ને એક પાંચ. આઠમો, ટુ એક્સ માઇનસ વનના છેદમાં ત્રણ બરાબર એક. અહીં ટુ એક્સ માઇનસ વન બરાબર ત્રણ એકુ ત્રણ, તો અહીં હવે આ એક્સ એમનેમ, આ ત્રણ એમનેમ, વત્તા એક આ તરફ ગયા, ઓછા એક આ તરફ ગયા તો વત્તા એક, અને આ બે છેદમાં ત્રણને એક ચારના છેદમાં બે, એટલે બે દૂના ચાર, એટલે બરાબર બે જવાબ મળે.
દાખલો નવમો, 5x ઓછા 2 ના છેદમાં 2 બરાબર 4. આ બેનો ગુણાકાર થશે, એટલે ઉપરનું 5x ઓછા 2 એમનેમ અને આ બેનો ગુણાકાર 4 દુના 8 કરીએ. હવે આ એક્સને એમનેમ રાખીએ, એક્સને એકલાને રાખવાનો, એક્સ સિવાયની સંખ્યા બધી આ તરફ જશે, બરાબરની નદી ઓળંગશે. તો 2 છે એ આ તરફ જાય, ઓછા 2 છે તો વત્તા 2 થશે અને આ 5 ગુણાકારમાં છે તો આ તરફ આવે તો ભાગાકારમાં, એટલે કે છેદમાં. હવે 8 ને 2 10, 10ના છેદમાં 5, 5ના ઘડિયામાં 10 આવે, 5 દૂના 10, માટે એક્સ બરાબર 2 જવાબ મળે. અહીં સ્વાધ્યાય 2.1 પૂરું થાય છે. મિત્રો, તો જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.